જે તમે પહેલાં વિડીયો જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, એ આપણા ખેડૂત માટે છે કે ખોટી રીતે દવાનો પૈસો પાણીમાં ન જાય, મહેનત પાણીમાં ન જાય, આ એ પ્રકારનું તમે ડિસ્ક્રિપ્શન ઉપર તમે જોઈ હશે, પરંતુ બી ના ના વાંચતા હોય એને બરાબર સમજણ ના પડે, એના માટે તમે વિડીયો તમારે જોઈ જ લેવાનો છે. અને આગળનો વિડીયો તમે ભગાવશો નહીં અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચલો આપણે બીજી માહિતી મેળવી લઈએ. તો ચાલો મારા દોસ્તો, આજે હું સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને ચા પાણી નાસ્તા કરીને આજે હું મારા ખેતર બાજુ આવી ગયો છે તમને લઈને. એટલે કે તમને લઈને મેં આ બાજુ શું કામ આવ્યો કે એક બાજુ આ બાજુ ઘાસની દવા મારી છે, ખડની દવા મારી છે, એટલે ચોવીસ કલાકવાળી, એ તમે જાણતા જ હશો. આપણા ડુંગર વિસ્તારમાં ઘણા બધા પેલા ઉડતી વખતે ઘાસની દવા મારતા હશે કે આ પ્રકારનું ખડ ઉગી જતું હોય ને, આ પ્રકારનું ખડ ઉગી જતું હોય એટલે તરત એને મારી ચોવીસ કલાકમાં મરી જાય, એના માટે પેલી ચોવીસ કલાકવાળી દવા છાંટતા હશે. તો મિત્રો, આપણે આપણે દવા છાંટવાની છે, પરંતુ આપણે એ ચોવીસ કલાકવાળી દવા છાંટવાની કેવડું ખડ હોય અને તો એના ઉપર છાંટવાની તે બતાવવા માટે હું તમને લઈ જઈ રહ્યો છું. અત્યારે આ મારા ખેતરની સામે જ એક ભાઈની છાંટી હતી, તેને બતાવવા માટે હું તમને લઈ જાઉં છું. તે દિવસ છાંટ્યા પછી સવારમાં છાંટી દે તો સાંજ પડતા ચોવીસ કલાકમાં ખડ તો મરી જાય, બરાબર. છાંટ્યા પછી હું જોવા નથી ગયો, એના માટે હું તમને લઈ જાઉં છું. મને તો લાગ્યું છે કે એવડું મોટું ખડ ચોવીસ કલાકવાળી દવાથી મરી જાય એવું મને લાગતું નથી. તો તમને હું બતાવવા માટે લઈ જાઉં છું. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે, હું ચાલતો ચાલતો આવી ગયો છું મારા ખેતરમાં. આ દેખાય છે ને એ બધું જ મારું ખેતર છે. આ પેલું પાછળ મોટું લીમડું દેખાય છે ને એક બાજુ શેઢો એ બાજુ છે, આ બાજુ પણ પેલું ઘર દેખાય છે ને એ બાજુ એક શેઢો છે. અને પાછળ બતાવું તો પેલું પાછળ પેલું તાડ દેખાય છે તો એક બાજુ શેઢો છે અને બીજી બાજુ પેલું ઘર દેખાય છે ને એ બાજુ શેઢો છે. અને આની અંદર ઓયરો છે, અડધો કપાસ કર્યા છે અને અડધો મકાઈની તુવેરા કરીને છે. અને એક બાજુ તો પાછળ તો એ કપાસના હાઠીકા કાઢવાના પણ બાકી છે. તમે જુઓ, આ હાઠીકા કપાસના હાઠીકા કાઢવાના પણ બાકી છે, પણ થોડો અમારે બીજે ઉરવાનો ટાઈમ થાય પછી એ ઘરવાળા લોકો હાઠીકા કાઢી પછી એની અંદર પણ વાવશે. અને હું ચાલતો ચાલતો હવે તે તે દવા છાંટી હતી એ બાજુ હું જઈ રહ્યો છું. અને વિડીયો થોડો લાંબો થશે તો કંઈ નહીં, વેટ કરીને જોઈ લેજો કે આપણે ખોટી રીતે દવાનો ખર્ચો નહીં કરવાનો. આપણે દવાનો ખર્ચો હોય કર્યો હોય એ ભલે, પણ આપણા ખેતરમાં એવું રિઝલ્ટ હોવું જોઈએ કે એક કામમાં આવ્યું કહેવાય. આપણે ખોટી રીતે મારી દઈશું ને તો એ કામમાં ના કહેવાય. તો હવે હું તમને હજુ આગળ હજુ હું લઈ જાઉં છું ને હજુ આપણે ક્યાં જવાના છે તમને અહીંથી જ હું બતાવી દઉં દઉં છું. જો આ પેલા લીલો ટેકરો દેખાય છે ને, એ ટેકરા પર જે દિવસે ઉડતા હતા ને તે દિવસે દવા મારી હતી ચોવીસ કલાકવાળી. અને એના પા એની અંદર ઠાયણું તે તો ઉગી પણ ગયેલું છે. નાના નાના બચ્ચાઓ છે કપાસના, હું તમને બતાવી શકું છું. આ આવડા નાના નાના બચ્ચા છે, બે બે પાંજડાવાળા, તમે જોઈ શકો છો આ. અને કપાસ તો સારી રીતે ઉગી ગયું છે, પણ ક્યારે કપાસ મોટું થશે ત્યાં સુધી તો પેલું ખડ તો બહુ મોટું થઈ જશે. અને મારે તો એક વાત કહેવાની છે કે પહેલાંથી જ જો તમારે પહેલાંથી જ આવડા મોટા ખડને દવા મારવાની હોય તો રાઉન્ડ અપ મારી દેવું જોઈએ. પેલી અઠવાડિયાની અંદર અસર કરીને એ રાઉન્ડ અપ મારી દેવાની હોય છે. એટલા માટે હું તમને તમારો ખોટો ખર્ચો ના થાય એના માટે હું તમને બધાને જણાવવા માટે હું લઈને આવ્યો છું. અને હવે હું તમને બતાવું છું, પાછળ કેમેરા કરીને બતાવીશ બતાવીશ કે તે ખડ મરી નથી ગયું. તો ચાલો આપણે ફાઇનલિંગ આપણા જે દવા ચોવીસ કલાકવાળી દવા મારી હતી, ઉડતા હતા તે દિવસે, તે જ ખેતર ઉપર આજે આપણે આવી ગયા છે. તો હવે હું પાછળનો કેમેરો કરીને હું તમને સારી રીતે હું તમને સમજાવી દઉં. અને આ વિડીયો ભગાવી ભગાવી ના જોશો એટલે તમને પણ તમારો પણ ખોટો ખર્ચો ના થાય. અને તમે પાછળ જોઈ શકો છો આ કેટલે લીલા ઘા થઈ ગઈ છે. આ આની અંદર ચોવીસ કલાકવાળી દવા સો સો ગ્રામ નાખીને છાંટી હતી. દોસ્તો, ખેડૂત મિત્ર, આવી રીતે ખોટો ખર્ચો નથી કરવાનો. અને હું તમને બતાવી દઉં છું કે ચોવીસ કલાકવાળી દવા કેવડું ખડ હોય તેને મારાય અને રાઉન્ડ અપ દવા કેવડું ખડ હોય તેને મારાય. ખોટી રીતે આપણે ખોટો ખર્ચો કરવાનો નથી. મારવાનો આવડા ખડને મારવાની તો રાઉન્ડ અપ જ મારી દેવાની. હું તમને પાછળનો કેમેરા કરીને પૂરી રીતે હું તમને સમજાવી દઉં. જ્યાં ખેડૂત મિત્રો આદિવાસીઓ પૂરો કેમેરા કરીને હું ગુમાવો, આની અંદર જ પેલી ચોવીસ કલાકવાળી ખડની દવા મારી હતી, પણ તે દિવસે પાંજડા ઢીલા ઢીલા થઈ ગયા હતા, પછી પાછું હતું તેવું ને તેવું છે. એટલે કે હવે હું તમને જણાવી દઉં કે જો આ પ્રકારનું ખડ હોય ને, આ તમે જોઈ શકો છો, આટલું મોટું ખડ તમને દેખાઈ શકે છે. આ તમે જોજો, આટલું મોટું ખડ છે, બરાબર. આની ઉપર આપણે ચોવીસ કલાકવાળી દવા મારશો ને તો એ આખું નાખું ના મરી જાય, એ આખું નાખું ના મરી જાય, એનું ફક્ત પાંદડું જ હુકાઈ જાય, એ પ્રકારનું હુકાઈ જાય, પછી પાંદડું જ ખરી જાય. પછી આ થળિયું છે ને એ થળિયું એવું ને એવું લીલું લીલું રહી જાય અને પાંદડા ખરી ગયા પછી એની ઉપર પાછા નવા પાંદડા આવવાનું ચાલુ થઈ જાય અને પાછું આ હતું તેવું ને તેવું. અને આ તમારે આખે પહેલાં જ પણ મેં જોઈને ગયો હતો ને તે દિવસે મને લાગ્યું હતું કે આ ચોવીસ કલાકવાળી દવાથી આટલું મોટું ખડ ના મરે, એના માટે હું પહેલાં જ જોઈને ગયો હતો ને એટલા માટે જ હું તમને પાછો ચાર પાંચ દિવસ પછી હું તમને લાવી ગયો છું, લાવ્યો છે તમને. તો મિત્રો હવે હવે હું તમને જણાવી દઉં કે ચોવીસ કલાકવાળી દવા કેવડા ખડ ઉપર મારવાની તે હું તમને જણાવી દઉં. જો મિત્રો આવડું જ ખડ હશે ને આવડું, તો તમે ખોટી રીતે ચોવીસ કલાકવાળી દવા છાંટીને તમે દવા નહીં બગાડશો અને તમારો પૈસા નહીં બગાડશો ને તમારી મહેનત નહીં બગાડશો. અને અને જો તમારો એવડું ખડ હોય તો તમારે ડાયરેક્ટ રાઉન્ડ અપ મારી દેવાની છે. ડાયરેક્ટ રાઉન્ડ અપ એની દુકાને જશો એટલે આપ આટલે સો ગ્રામ નાખીને છાંટવાની કે તે પ્રકારનું નાખીને તમારે છાંટી દેવાનું, તો તમારે ખોટી રીતે તમારા પૈસા ના બગડે, તમારી દવા ના બગડે, તમારી મહેનત ના બગડે. ફક્ત તમારે ચોવીસ કલાકવાળી દવા મારવાની હોય અને તમારે તાત્કાલિકમાં પાછું જીવે એવું જીવે નહીં ને એ પ્રકારને કેવા ખડને હું દવા એવડા ખડને દવા મારવાની હું તમને બતાવી દઉં. ચોવીસ કલાકવાળી દવા કેવા ખડને તરત મરી જાય ને એ ના જીવે એવી રીતે હું તમને જણાવી દઉં. તો હું અત્યારે હું હાથમાં લઉં છું, હું અત્યારે હાથમાં લઉં છું. આવો આવા ઝીણા ઝીણા હુક્કા હોય ને આવા, એને ચોવીસ કલાકવાળી દવા મરાય. આવા તમે જોઈ શકો છો, આવું આવું ઝીણું ઝીણું કચરું હોય ને તો તમે આ દવાને મારી ઉપયોગ કરી શકો છો. બાકી તો આ દવાને ખોટી રીતે મહેનત બધી પાણીમાં નથી જવડાવવાની, પૈસાને બધું. આવું આવું ખડ હોય ને તો જ ચોવીસ કલાકવાળી દવા મારવાની, બાકી ખોટી રીતે નહીં આપણે પૈસા બગાડવાની. એવું એટલા માટે હું તમને લઈને આવ્યો છું. અને જો આવડું આવડું હશે તો પણ ચાલશે, આવડું ખડ હશે ને તો પણ મરી જશે ચોવીસ કલાકવાળા વાળી દવાથી. અને આવું જ જોઈએ, ફક્ત આવું જોઈએ એને જ મારવાનું. તો દોસ્તો, તો હું તમને પૂરી રીતે હું સંભળાવી દીધું અને પૂરી રીતે હું તમને જણાવી દીધું. અને યોગ્ય ના હોય તો તમે કેવી રીતના ઢાંઠા ખરી પાંદડા ખરી ગયા ને ઢાંઠા પાછા જીવી ગયા તે પણ હું તમને બતાવું. તમે જોઈ શકો છો આ આ આને ચોવીસ કલાકવાળી દવા મારી હતી, પણ આને પાંદડા ફક્ત ખરી જઈને દાંડા જીવી ગયા ને નવા પાંદડા શરૂ થઈ ગયા. તમે જોઈ શકો છો હાલમાં આ એવી રીતે છે. આ તમે જોઈ શકો. હા, એટલે આપણે ખોટી રીતે મહેનત પાણીમાં નથી જવા દેવાની. તમે જોઈ શકો છો પૂરી રીતે, પૂરી પૂરો પૂરો તમે જોઈ લો એટલે તમને સમજમાં આવી જાય, સમજાઈ જાય. તમે જુઓ એ રીતનું છે એ. તો હવે હું તમને જરા સામને કેમેરા કરીને હું થોડીક જણાવી દઉં બીજું. તો હાલો ખેડૂત મિત્રો, હું તમને જે કીધું ને એ વાત ધ્યાનમાં રાખીને આવી રીતે ખોટી રીતે મહેનત પાણીમાં નહીં જવડાવશો. અને હવે બસ આજના વિડીયોમાં આ જ છે. આપણે ફરી કોઈ નવા વિડીયોમાં મળીશું. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ ચેનલની જ અંદર આપણે કોમેડી વીડિયો પણ જોઈ લઈએ છીએ અને ગમે તે એવી ના જોઈ હોય, ના મેળવી હોય એવી માહિતી પણ આપણે મેળવી લઈએ છીએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. હવે આવતા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે મળીશું.